કુતિયાણાની ચોટા ગ્રામ પંચાયતના એક કર્મચારીને છૂટા કરી દેવાતા લેબર કોર્ટમાં દાવો દાખલ થયો હતો, જેમાં એક લાખ સાઠ હજાર રૂપિયાનું વળતર મંજૂર કરવામાં આવ્યું છે. કુતિયાણાની ચોટા ગ્રામ પંચાયત ખાતે લાંબા સમયથી ફરજ બજાવતા કર્મચારી માલદેભાઈ જગમલભાઈ મારુને અચાનક મૌખિક ગેરકાયદેસર રીતે નોકરી પરથી છૂટા કરી મુકાયા હતા, જેથી પંચાયતની સામે તેઓએ વકીલ વિજયકુમાર પંડ્યા મારફત કેસ દાખલ કર્યો હતો, જે કેસ લેબર કોર્ટમાં ચાલી જતા કર્મચારીની તરફેણમાં હુકમ થયો છે અને ચોટા ગ્રામ પંચાયતને વળતર ચૂકવી આપવા આદેશ કરવામાં આવ્યો છે.
કોઈ પણ સરકારી કર્મચારીને નિવૃત્તિની વય પહેલાં છૂટો કરી શકાય જ નહીં. આ સીધો સિમ્પલ નિયમ છે. એના બદલે હાલના વાતાવરણમાં કિન્નાખોરીથી અને અલગ અલગ વિવિધ કારણોસર ઘણા કર્મચારીઓને નિવૃત્તિની વય નિવૃત્તિની વય રેકર્ડ પર હોય એનાથી જુદી અથવા તો પૂરી વિગત ન હોય છતાં એને નિવૃત્તિની વયની પહેલાં છૂટા કરી મૂકવામાં આવે છે. તાજેતરમાં આવો જ એક કિસ્સો ચૌટા ગ્રામ પંચાયત વતી મારી પાસે આવેલો અને કામદાર માલદે જગમલ મારો એના વતી હું વકીલ વિજય પંડ્યા ને કેસ લડી અને એનું વળતર માંગ્યું કે નિવૃત્તિની વયની પહેલાં જે કંઈ અમારા પગાર ને જે કંઈ ખોટ ગઈ અમને, એનું વળતર અમને મળવું જોઈએ. તો લેબર કોર્ટે અમને સાંભળી, અમારો વાંધો લક્ષમાં લઈ અને એક લાખ ને સાઠ હજાર રૂપિયા મંજૂર કર્યા છે.
આ કેસ ચાલતા દરમિયાનના સમયગાળામાં માલદેભાઈ વયોવૃદ્ધ થઈ ગયા હતા અને નિવૃત્તિની સમય મર્યાદા પણ ઓળંગી ગયા હતા, જેથી લેબર કોર્ટે તેઓને નોકરીના બદલામાં મળવાપાત્ર રૂપિયા એક લાખ સાઠ હજાર વળતર ચૂકવી આપવાનો ચોટા ગ્રામ પંચાયતને આદેશ ફરમાવ્યો છે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.